નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં બે સગા રત્નકલાકાર ભાઈએ જિંદગી ટૂંકાવી. બન્નેએ પત્નીઓને કામ છે કહી રૂમમાં જઈ અનાજમાં નાખવાની દવા પીધી. એકના 8 મહિના પહેલાં જ લગ્ન થયા હતા. સુરતના અમરોલી વિસ્તારમાં બે સગા ભાઈઓએ આપઘાત કર્યો છે. બંને ભાઈઓ રત્નકલાકાર તરીકે કામ કરતા હતા. અનાજમાં નાખવાની દવા પી આપઘાત કર્યો હતો. બંનેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન બંનેનું મોત નીપજ્યું હતું. હાલ અમરોલી પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. સંબંધીના જણાવ્યા અનુસાર બંને ભાઈઓએ હોમ લોન લીધી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ વલ્લભીપુર તાલુકાના અને વર્ષોથી અમરોલી વિસ્તારમાં આવેલી સ્વીટ હોમ સોસાયટીના ત્રીજા માળે આવેલા ફ્લેટમાં સુતરિયા પરિવાર રહે છે. 22 વર્ષ પહેલાં પિતા ચંદુભાઈનું અવસાન થયું હતું. ત્યારબાદથી માતા અને બે દીકરા અને બે દીકરીઓએ પરિવારને સંભાળ્યો હતો. ચારેય સંતાનોના લગ્ન પણ કરી દેવામાં આવ્યા છે. પરિવારના બે દીકરા પૈકી મોટો પરીક્ષિત સુતરિયા અને નાનો હિરેન બંને રત્નકલાકાર તરીકે કામ કરતા હતા. પરીક્ષિતના પરિવારમાં પત્ની અને બે દીકરા છે. મોટો 5 વર્ષ અને નાનો માત્ર 5 મહિનાનો છે. જ્યારે હિરેનના લગ્ન 8 મહિના પહેલાં જ કરવામાં આવ્યા હતા. તેને હજુ સંતાન નથી. પિતાના અવસાન બાદ સુતરિયા પરિવાર સંઘર્ષ કરીને પોતાનું જીવન ચલાવતા હતા. 8 વર્ષ પહેલાં અમરોલી વિસ્તારમાં આવેલી સ્વીટ હોમ સોસાયટીના ત્રીજા માળે 302 નંબરનો ફ્લેટ ખરીદ્યો હતો. ત્યારે પણ આર્થિક સ્થિતિ સારી નહોતી. જોકે પરિવારજનો અને સંબંધીઓએ સપોર્ટ કરતા હોમ લોન લઈને આ ફ્લેટ લીધો હતો. છેલ્લા 8 વર્ષથી આ પરિવાર આ ફ્લેટમાં રહે છે. ગતરોજ બપોરે 2:30 વાગ્યા આસપાસ બંને ભાઈઓ ઘરે હતા. દરમિયાન તેમની પત્નીઓ પણ ઘરે હતી. કંઈ કામ હોવાનું કહીને બંને એક રૂમમાં ગયા હતા. ત્યારબાદ બંને અનાજમાં નાખવાની દવા પી લીધી હતી. થોડા સમય બાદ જાણ થતાં આસપાસ અને સંબંધીઓ મારફતે બંનેને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બંને ભાઈઓનું ખાનગી હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ મોત થયું હોવાનું જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા બંને ભાઈઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ તો પોલીસ દ્વારા પરિવારના અને સંબંધીઓના નિવેદન લઈને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરિવારજનોના જણાવ્યા પ્રમાણે પિતાના અવસાન બાદ આખો પરિવાર સંઘર્ષ કરીને અહીં સુધી પહોંચ્યો હતો. અત્યાર સુધી એ પરિવારમાં આર્થિક સંકડામણ હોય તેવું પણ ક્યારેય સામે આવ્યું નથી. આ સાથે જ બીજો પણ કોઈ પ્રશ્ન હોય એવું અમને લાગતું નથી. આ રીતનું પગલું ભરે તેવું પણ અમને લાગતું નથી. બંને ભાઈઓ ઘણા વર્ષોથી હીરાના કામ સાથે સંકળાયેલા હતા.
દિવાળી પહેલાં 2 મહિના મંદીના કારણે કામ નહોતું મળ્યું. જો કે દિવાળી બાદ બંને હીરાની અલગ અલગ કંપનીઓમાં કામ કરતા હતા. હોમ લોન હતી અને વચ્ચે નોકરી ન હોવાને કારણે એક બે હપ્તા બાઉન્સ થયા હોય એવી શક્યતા છે. જો કે આ મામલે આટલું મોટું પગલું ભરે તેવું લાગી રહ્યું નથી. સંબંધી મનીષભાઈએ જણાવ્યું હતું કે બંને ભાઈએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી. રજવાડી પાર્ટી પ્લોટની બાજુમાં તેમના ઘરે જ આ પગલું ભરી લીધું હતું. પરિવારમાં બંને ભાઈની પત્ની અને તેની માતા છે. ફોન આવ્યો ત્યારે અમને પણ આશ્ચર્ય થયું હતું. મન નથી માનતું, મગજ હા નથી પાડતું કે આ લોકો આવું પગલું ભરી શકે. કારણ તો એ બંને ભાઈ જ જાણતા હતા. આર્થિક સંકડામણનું કારણ હોય એવું કંઈ કહી શકાય નહીં. બંને ભાઈ પર હોમ લોન હતી એ ખબર છે. બંને ભાઈ હીરાની બે અલગ અલગ કંપનીમાં કામ કરતા હતા. તેઓને છૂટા કરી દીધા એવું પણ નથી. બંને ભાઈ હીરાનું કામ કરી રહ્યા હતા. વેડ રોડ વિજયનગર 1 ખાતે રહેતી 19 વર્ષીય ભાનુ ભૂપતભાઈ ડોગથિયા બે ભાઈઓ સાથે રહેતી હતી અને હીરાના કારખાનામાં કામ કરી પરિવારના ગુજરાનમાં મદદરૂપ થતી હતી. ભાનુના પિતા વતનમાં રહે છે અને ખેતમજૂરી કરી ગુજરાન ચલાવે છે. 6 દિવસ પહેલાં ભાનુએ પોતાના ઘરે અનાજમાં નાખવાની ગોળી પી લીધી હતી, જેની જાણ પરિવારને થતાં તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં ચોક બજાર પોલીસ હોસ્પિટલ દોડી ગઈ હતી. પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી હતી.